અમે એક વ્યવહારમાં જન્મ્યા છે. અમારી આંખે દેખાતો જેટલો બધો આ જે વ્યવહાર, ભલે કલ્પિત છે, વ્યવહાર મિથ્યા છે, છતાં દુઃખ આપે છે, છતાં દુઃખ આપે. ભ્રાંતિને લઈને અંધકારની અંદર રજ્જુમાંથી ઉત્પન્ન થતો જે સાપ છે એ સાપ મિથ્યા છે, છતાં જરૂર ભય પમાડે છે. એવી રીતે જ આ સંસાર, આ જે વ્યવહાર છે એ વ્યવહાર કલ્પિત હોવા છતાં પણ અમને ભય પમાડે છે. એનું કારણ અમે વ્યવહારનું સ્વરૂપ શું છે, વ્યવહાર શું છે અથવા તો પરમાર્થ શું છે, એના જ્ઞાનના અભાવને લઈને અમારા જીવનની અંદર એ દુઃખ છે. છે એક જ વસ્તુ જેને અમે પરમાર્થ કહીએ, જેને અમે પરમાત્મા કહીએ, જેને અમે બ્રહ્મ કહીએ. છે તો એક જ વસ્તુ, પરંતુ એક જ વસ્તુને સમજાવવા માટે વ્યવહાર અને પરમાર્થ, પરમાત્મા અને પરમાત્માના સંસારને અમે જુદા ન પાડી શકીએ, એ ખ્યાલ રાખજો મેરે ભાઈ બહેન. અભિન્ન છે. દર્શનનો ભેદ છે, દર્શનનો ભેદ છે. આ કલ્પિત સંસારને, કલ્પિત વ્યવહારને જ્યાં સુધી સંસારની દ્રષ્ટિથી જુઓ ત્યાં સુધી એ તમને દુઃખ પમાડે. ત્યારે એ બ્રહ્મ છે, પરમાર્થ રૂપ જે બ્રહ્મ છે એ બ્રહ્મ તમને સંસાર રૂપે દેખાશે. પરંતુ બ્રહ્મ દ્રષ્ટિ થઈ, પરમાર્થ દ્રષ્ટિ થઈ તો તેનો તે જે સંસાર હતો એ અમને પરમાર્થ રૂપે દેખાવા માંડ્યો. માત્ર દર્શનનો ભેદ છે, દ્રષ્ટિનો ભેદ છે. આપણા જેટલા એ શાસ્ત્રો છે આ બધા અમને એક દર્શન આપે છે, દ્રષ્ટિ આપે છે કે જે દ્રષ્ટિથી, જે દર્શનથી યથાર્થ દર્શન જો થાય તો વસ્તુ જેવી છે એવી અમને સમજાય. વ્યવહારને વ્યવહાર રૂપે સમજી લેવો અને પરમાર્થને પરમાર્થ રૂપે સમજી લેવો, આનું નામ છે વિવેક, આનું નામ છે જ્ઞાન. અને મદાલસા આ પોતે બે વસ્તુને સમજાવે છે. અમે વ્યવહાર બહાર ક્યાંય નથી જવાના મેરે ભાઈ બહેન. જ્યાં જશું ત્યાં સંસાર છે.
આ શરીર એ પણ એક સંસાર છે, એટલે સંસારથી અમે ભાગીને ક્યાંય જઈ શકીએ નહીં. આપણને એમ થાય કે સંસારનો વિસ્તાર ક્યાં સુધી? તો રામચરિત્ર માનસની અંદર પણ ગોસ્વામી તુલસીદાસજીએ કીધું છે, ગો ગોચર જહાં લગી મન જાઈ, તહાં લગી માયા જાનીએ ભાઈ. મનની કલ્પના ક્યાં સુધી જાય છે? બસ ગો ગોચર, જ્યાં સુધી મનની કલ્પના અને મનની દોડ છે ત્યાં સુધી સંસારનો વિસ્તાર છે. જ્યાં મનની કલ્પના પૂરી થઈ ત્યાં સંસાર બંધ થયો.